આ ચાર નામવારી છોકરીઓનો જન્મ ફક્ત તેમના સાસરાના ઘરે રાજ કરવા માટે જ થાય છે આ વિડીયોમાં આપણે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા આપવામાં આવેલા કેટલાક વાસ્તુ નિયમો વિશે જાણીશું જેને જો તમારા ઘરમાં અપનાવવામાં આવે તો ઘરમાંથી તમામ વાસ્તુદોષ દૂર થઈ જશે તો સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જુઓ મિત્રો સાસરામાં રાજ કરવા માટે આજના વિડિયોમાં અમે તમને ચાર ના છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે હંમેશા પોતાના ઘરમાં રાજ કરે છે તેમના ભાગ્યમાં હંમેશા સુખ ધન અને સમૃદ્ધિ રહે છે એ ચાર નામ વાળી છોકરીઓ કઈ છે આવો જાણીએ પણ તે પહેલા આપણે વાસ્તુના કેટલાક મહત્વના નિયમો વિશે જાણીશું જે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ નિયમોનું પાલન કરે છે એવા ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને આવા ઘરમાં પરિવારના સભ્યોમાં શાંતિ સુખ પ્રેમ કાયમ રહે છે તેથી તમારે પણ વાસ્તુશાસ્ત્રના મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વધુ સકારાત્મક ઉર્જા હોવી જરૂરી છે શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં મહિલાઓનું સન્માન નથી કરવામાં આવતું તે ઘરમાં ગરીબીનો સામનો કરવો પડે છે કારણ કે આવા ઘરમાં દેવી લક્ષ્મી એક ક્ષણ માટે પણ નથી રહેતી તો ચાલો જાણીએ ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા આપવામાં આવેલા મહત્વના વાસ્તુ નિયમો વિશે નંબર એક શ્રી કૃષ્ણ કહે છે કે આ પાંચ વસ્તુઓ દરેક વ્યક્તિના ઘરમાં હોવી જોઈએ દૂધ દહી ઘી ગંગાજળ અને મધ હોવું જ જોઈએ ઘરમાં જ્યાં પણ આ હોય છે ત્યાં ક્યારે પણ દરિદ્રતા આવતી નથી આ વસ્તુઓને સૌથી પવિત્ર માનવામાં આવે છે નંબર બે ઘરના દરેક સભ્યએ ખાસ કરીને એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ એકાદશીના દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારનું અશુભ કામ ન કરવું જોઈએ એકાદશીનું વ્રત બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ છે એટલા માટે આ દિવસે ઘરની પવિત્રતા જળવાઈ રહે છે ઘરમાં એકાદશીના વ્રતનું પાલન થાય છે પરિણામે દેવી લક્ષ્મી હંમેશા ઘરમાં વાસ કરે છે ત્રીજા નંબરે સાંજે ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે આ સમયે તમારે ઘરનો મુખ્ય દરવાજો અને બારીઓ ખુલ્લી રાખવી જોઈએ જો સાંજે માત્ર પાંચ મિનિટ માટે જ હોય તો પણ તમારે સાંજના સમયે તમારી બધી બારણા ખુલ્લા રાખવા જોઈએ ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો થોડા નીચે અક્ષત રાખવા જોઈએ સાંજે ઘરના આંગણામાં પાણીનો છંટકાવ કરવો રંગોળી બનાવીને દેવી લક્ષ્મીનું સ્વાગત કરવું તે પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે તેથી તમારે સવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી અવશ્ય બનાવવી જોઈએ નંબર ચાર ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક પ્રતિક બનાવવો જોઈએ સ્વસ્તિક એ ખૂબ જ શુભ પ્રતીક છે તે ઘરને ખરાબ નજરથી બચાવે છે નંબર પાંચ તમારે અઠવાડિયામાં એક વખત મીઠાના પાણીથી ઘરને સાફ કરવું જોઈએ મીઠું નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને ઘરનું વાતાવરણ શુદ્ધ કરે છે નહાતી વખતે પણ પાણીમાં થોડું મીઠું ભેળવીને નહાવું જોઈએ તેનાથી શરીર શુદ્ધ થાય છે નંબર છ દરરોજ ખાંડ ભેળવેલો લોટકીઓને આપવો જોઈએ તે વ્યક્તિની કુંડળીના દોષોને દૂર કરે છે નંબર સાત કુટુંબના દેવતાઓના નામથી દીવો પ્રગટાવવો જોઈએ ઉદાહરણ તરીકે જો તમારા કુટુંબના દેવતા મહાદેવ હોય તો સોમવારે મહાદેવનો દિવસ છે આવી સ્થિતિમાં સોમવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મહાદેવના નામનો વિશેષ દીવો રાખો તમે તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો મહાદેવ તમારા ઘર પર પોતાની વિશેષ કૃપા વરસાવે છે તો આ રીતે તમારા પરિવારના દેવી દેવતા કે કુળદેવી માટે આ ઉપાય કરો આનાથી પરિવારના દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યો પર તેમની કૃપા જળવાઈ રહે છે નંબર આઠ કોઈ પણ ખાસ તહેવાર કે શુભ મુહૂર્ત પર કાળા તલ લઈને મુઠ્ઠીમાં ત્રણ વાર ફૂંકવું આ કાળા તલને તમારા ઘરની છત પર ફેંકી દો તેનાથી નકારાત્મકતાનો નાશ થાય છે જો ઘરમાં કોઈની ખરાબ નજર હોય તો તે પણ દૂર થઈ જાય છે તમારા દુશ્મનો તમારું કોઈ નુકસાન નહીં કરી શકે તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના મેલથી થઈ છે એટલે જ તેમાં ઘણી શક્તિ છે નંબર નવ શ્રીકૃષ્ણ કહે છે દરવાજા પર આવનાર ગાય અને દરવાજા પર આવનાર કૂતરાને રોટલી ખવડાવો પક્ષીઓ માટે ઘરની છત પર પાણી રાખો નંબર દસ ઘરના રસોડામાં હંમેશા પાણી ભરેલું વાસણ રાખો અને આ પાણીને સવારે ઝાડ પર રેડો તેનાથી તમામ પ્રકારના વાસ્તુદોષ દૂર થાય છે નંબર ઘરની બહાર ઈશાન પાણીથી ભરેલું પાત્ર અવશ્ય રાખવું જોઈએ જેથી કરીને કોઈ પણ મહેમાન તરસ્યા પાછા ન આવે અને તમને આશીર્વાદ આપે તરસ્યા વ્યક્તિને પાણી આપવાથી મોટું કોઈ પુણ્ય નથી ભગવાન શ્રી કૃષ્ણએ સુખી થવા માટે આ એક મહત્વપૂર્ણ વાત કરી હતી મિત્રો ચાલો હવે જાણીએ કે તે ચાર નામ વાળી મહિલા કઈ છે મિત્રો લગ્ન પછી જ્યારે પણ કોઈ છોકરી તેના સાસરે જાય છે ત્યારે તેણે ઘણા પ્રકારના નિયમોનું પાલન કરવું પડે છે તેને તેના સાસરીયાઓ મુજબ વર્તન કરવું પડે છે દરેક ઘરની જીવનશૈલી અને તેમાં રહેતા લોકોની વિચારસરણી અલગ હોય છે આવી સ્થિતિમાં જ્યારે આટલા બધા લોકોની વચ્ચે એક છોકરી વહુ બનીને આવે છે ત્યારે તેણે પોતાની જાતને ત્યાંના વાતાવરણ પ્રમાણે ઘડવી પડે છે જો કે બધી છોકરીઓ આવી જ હોય છે વાસ્તવમાં કેટલીક છોકરીઓ એટલી માહિર હોય છે કે સાસરે જઈને બધાની જીવનશૈલી બદલી નાખે છે અને ઘર પર રાજ કરે છે સાસરીયાનું ઘર અને બધું પોતાના હાથમાં લેવું એ પણ એક કળા છે જે દરેક પાસે હોતી નથી આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડિયોના માધ્યમથી એવી છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેઓ તેમના સાસરીયા પર રાજ કરવા માટે જાણીતી છે આ છોકરીઓમાં કેટલીક ખાસ વાતો હોય છે જેના કારણે તેમની સાસરીયાના ઘરમાં મુશ્કેલી પડે છે માત્ર તેઓ જ સંભાળે છે અને તેમની આવડતને કારણે તેઓ ઘરને સારી રીતે મેનેજ કરે છે યાદીમાં પ્રથમ આવે છે છોકરીઓ આ નામની છોકરીઓ ખૂબ જ હોશિયાર હોય છે અન્ય લોકોનું દિલ જીતવું અથવા તેમને તેમના દ્રષ્ટિકોણથી સંમત કરવું તેમના માટે ખૂબ જ સારું છે જ્યારે તે તેના સાસરે જાય છે ત્યારે તે બધાને આકર્ષિત કરે છે તેની મીઠી વાતોથી તેણીની તરફ બધા તેના વખાણ કરે છે અને તેની વિરુદ્ધ પણ જતા નથી તેની આ કળા તેને તેના સાસરીયાના ઘરમાં બધાની પ્રિય બનાવે છે અને તે ત્યાં આરામથી રાજ કરે છે નંબર બે એ જ નામની છોકરીઓ પણ ખૂબ જ કુશળ હોય છે તે પોતાની આવડતથી પોતાના સાસરીયાઓને ખુશ કરે છે સાસરાવાળા પણ તેમના ગુણોને નજરઅંદાજ કરી શકતા નથી આ રીતે દરેકના મનમાં તેમના માટે આદર રહે છે જ્યારે તેઓ ઘરમાં આવે છે ત્યારે સાસરીયાઓની છાતી ગર્વથી ફૂલી જાય છે એટલે જ એ જ નામથી શરૂ થતી છોકરીઓ પણ તેમના સાસરીયા ઉપર આદરથી રાજ કરે છે ત્રીજા નંબરે આવે છે એમ એમથી શરૂ થતી છોકરીઓ પણ અન્ય લોકોના મનને કેવી રીતે બદલવું તે ખૂબ સારી રીતે જાણે છે તે પોતાની વાતથી કોઈ પણ વ્યક્તિની વિચારસરણી બદલી શકે છે તે જ્યારે તેના સાસરે જાય છે ત્યારે તે ત્યાંના લોકોના હિસાબે પોતાની જાતને એડજસ્ટ નથી કરતી પરંતુ તેમને પોતાના જેવા બનાવે છે નંબર ચાર એસ નામવાળી છોકરીઓ આ નામવાળી છોકરીઓને બદલાવ ગમે છે આ નામવાળી છોકરીઓ અલગ પ્રકારની હોય છે તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે તેઓ તેમના સાસરીયાઓમાં ખૂબ જ ગર્વથી જીવે છે કોઈ વ્યક્તિ તેમનો અધિકાર લેવાનો પ્રયાસ કરે છે તે આ નામવાળી છોકરીઓ સામે લાંબા સમય સુધી શકતો નથી અને મિત્રો તે તેના સાસરીયામાં બધાને પોતાના નિયંત્રણમાં રાખે છે ઘણા લોકો તેનાથી ડરતા પણ હોય છે આ રીતે તે તેના સાસરીયામાં રાણીની જેમ રહે છે મિત્રો આ હતી તે ચાર નામવાળી ખાસ છોકરીઓ જે સાસરીયામાં રાજ કરવા માટે જ જન્મ લે છે તો તમારું શુભ નામ કયા અક્ષરથી શરૂ થાય છે તમે અમને કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને તમારા તમામ મિત્રો સાથે અવશ્ય શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા